હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns Food Stationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફક્ત પાંચથી સાત મિનિટમાં બની જતી અને એકદમ ટેસ્ટી એવી pinwheel sandwich બનાવીશું. આ સેન્ડવિચ નાના બાળકોને તો ખૂબ જ ભાવશે. તો ચાલો આ એકદમ ઝડપથી બની જતી pinwheel sandwich બનાવવાની શરૂઆત કરીએ. pinwheel sandwich બનાવવા માટે સૌથી પહેલાં આપણે બ્રેડ લઈ લેશું. તો અહીંયા મેં આ રીતે બ્રેડની બોર્ડર કાઢીને લઈ લીધી છે. બ્રેડમાં સાઈડમાં જે બ્રાઉન બોર્ડર હોય તે કાઢી લેવાની છે. ત્યાર પછી તેમાંથી એક બ્રેડ લઈ તેને વેલણની મદદથી આ રીતે વણીને થોડી પતલી કરી લેશું, એટલે કે બ્રેડની જે ફ્લફીનેસ હોય તેને પ્રેસ કરીને પતલી કરી લેશું. તો હવે આ જ રીતે એક પછી એક બધી જ બ્રેડ ઉપર થોડો વજન દઈ વેલણથી વણીને બધી બ્રેડને પતલી કરી લેશું. બ્રેડને પતલી કરીએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો હવે અહીંયા જોઈ શકાય છે કે બધી જ બ્રેડ વણાઈ ગઈ છે. તો હવે તેમાંથી એક બ્રેડ લઈને તેના ઉપર જામ લગાવીશું. તો અહીંયા મેં આ રીતે મિક્સ ફ્રૂટ જામ લીધો છે. તમે તમારી પસંદનો કોઈ પણ જામનો ઉપયોગ કરી શકો છો. તો હવે જામને બ્રેડ ઉપર સરસથી લગાવી લેશું. બ્રેડ ઉપર જામ લગાવાઈ ગયા પછી બીજી બ્રેડ લઈ જામવાળી બ્રેડની બોર્ડર ઉપર આ બ્રેડની બોર્ડર મૂકી હાથ વડે થોડું પ્રેસ કરીને બંને બ્રેડને ચોંટાડી દઈશું અને પછી આ બ્રેડ ઉપર બટર લગાવીશું. બટર બ્રેડ ઉપર ઇવનલી લગાવાઈ જાય ત્યાર પછી થોડો મસ્ટર્ડ સોસ લઈને તેને પણ બ્રેડ ઉપર લગાવી દઈશું. મસ્ટર્ડ સોસનો ટેસ્ટ આ સેન્ડવિચમાં ખૂબ જ સારો લાગે છે, પણ જો તમારી પાસે મસ્ટર્ડ સોસ ના હોય તો તેની જગ્યાએ તમે કેચઅપનો ઉપયોગ પણ કરી શકો છો. પરંતુ જો આપણે કેચઅપનો ઉપયોગ કરશું તો ટેસ્ટ અને લુક બંને ચેન્જ થઈ જશે. મસ્ટર્ડ સોસ લગાવાઈ ગયા પછી મસ્ટર્ડ સોસવાળી બ્રેડની કોર્નર ઉપર એક બ્રેડની મૂકી તેને પ્રેસ કરીને ચોંટાડી દઈશું અને ત્યાર પછી આ બ્રેડ ઉપર આપણે ગ્રીન ચટણી લગાવીશું. અહીંયા આપણે જે સેન્ડવિચમાં ગ્રીન ચટણી લગાવતા હોઈએ તે જ ગ્રીન ચટણી છે. તમે ઘરે જે પ્રકારની ગ્રીન ચટણી બનાવતા હોય તે ગ્રીન ચટણી લઈ શકો છો. ગ્રીન ચટણી લગાવાઈ જાય ત્યાર પછી અહીંયા મેં માયોનીઝ લીધું છે. આ માયોનીઝની જગ્યાએ તમે ચીઝ સ્પ્રેડ અથવા તો ચીઝને ખમણીને પણ ઉમેરી શકો છો.
આ રીતે સેન્ડવિચના ત્રણ લેયર તૈયાર થઈ ગયા પછી જે આપણે ગ્રીન ચટણી લગાવેલી બ્રેડ છે તેના ઉપર આપણે વેજીસ મૂકીશું, જેમાં મેં યલો કેપ્સિકમ, ગ્રીન કેપ્સિકમ અને ગાજરને નાના ટુકડા કરીને લીધેલા છે. અહીંયા તમે તમારા મનપસંદ કોઈપણ વેજીટેબલ્સ અથવા તો બ્લેક ઓલિવ્સના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. આ રીતે વેજીસ મૂક્યા પછી હવે બ્રેડને આ રીતે ગોળ ગોળ કરતા જઈ તેનો રોલ તૈયાર કરીશું. ખૂબ જ હળવા હાથે અને થોડો વજન દઈને આપણે આ રોલ તૈયાર કરીશું, જેથી બધા જ લેયર એકબીજા સાથે સરસથી ચોટીને મસ્ત આપણી pinwheel sandwich તૈયાર થાય. આ રીતે સેન્ડવિચનો રોલ તૈયાર થઈ જાય ત્યાર પછી એક એક ઇંચના અંતરે નાઇફની મદદથી આ રીતે કટ મૂકીને આપણે સેન્ડવિચ તૈયાર કરીશું. તો કટ લગાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ કેટલી મસ્ત કલરફુલ અને ટેસ્ટી pinwheel sandwich તૈયાર થઈ ગઈ છે. તો હવે આ જ રીતે બધા જ રોલને કટ કરીને આપણી pinwheel sandwich તૈયાર કરીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણી બધી જ pinwheel sandwich બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા જોઈને જ તમને લાગે છે કે આ સેન્ડવિચ કેટલી મસ્ત કલરફુલ અને યમ્મી દેખાય છે. જેટલી મસ્ત સેન્ડવિચ દેખાય છે ને એટલી જ ટેસ્ટી પણ છે. તો ચાલો ફટાફટ આ એકદમ ટેસ્ટી અને કલરફુલ pinwheel સેન્ડવિચને સર્વિંગ પ્લેટમાં કેચઅપ સાથે સર્વ કરીએ. આ સેન્ડવિચ સાથે જો કેચઅપ નહીં હોય ને તો પણ એમનેમ ખાવાની પણ ખૂબ જ મજા પડશે અને બાળકોને તો આ સેન્ડવિચ એટલી ભાવશે ને કે વારંવાર તમને કહેશે કે મને આ pinwheel sandwich જ બનાવી આપો. તો હવે તમે પણ આ એકદમ ટેસ્ટી અને ફક્ત પાંચથી સાત મિનિટમાં બનતી pinwheel sandwich ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.